નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. Giants કુકરવાડાના સંયુક્ત ઉપક્રમે પક્ષી બચાવ કરુણા અભિયાન બે હજાર પચીસ ઉત્તરાયણ પર્વના ભાગરૂપે પ્રથમ વખતે પ્રાણીઓ અને પક્ષીઓને તાત્કાલિક ધોરણે બચાવવા અને તેમને સમયસર યોગ્ય સારવાર આપવા માટે કરુણા અભિયાન બે હજાર પચીસ જીવાદય કાર્યને લઈ જાયન્ટ્સ કુકરવાડા દ્વારા આયોજન કરવામાં આવ્યું. ઉત્તરાયણ પર્વ નિમિત્તે દોરીથી પક્ષીઓ ઘાયલ થતા હોય છે અને આ ઘાયલ પક્ષીઓને સારવાર કરી અને નવું જીવન આપવું તે પણ ઉત્તરાયણમાં પુણ્ય કરવા જેવું કાર્ય છે. પક્ષી બચાવ અભિયાન જાયન્ટ્સ કુકરવાડા દ્વારા પશુ દવાખાના કુકરવાડા મુકામે ખૂબ સુંદર આયોજન કરી કુલ તેર પક્ષીઓ, ત્રણ કૂતરા, એક નીલગાયને સારવાર કરવામાં આવી. પક્ષી બચાવ અભિયાન જાયન્ટ્સ કુકરવાડાના પ્રમુખ નિકુંજભાઈ પટેલ, મંત્રી કેતનભાઈ, પૂર્વ પ્રમુખ મૌલિકભાઈ, ઉપપ્રમુખ કનુભાઈ, ઉપપ્રમુખ Vasantbhai Pandya, veterinary doctor Bharatbhai, veterinary doctor Kirtibhai, veterinary doctor Rakshitbhai Pandya, પૂર્વ ઉપ સરપંચ સંજયભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ પત્રકાર, વિકાસભાઈ પટેલ, મથુરભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ, કમ્પાઉન્ડર ચંદુભાઈ રાવળ, પટેલ શિવમકુમાર, ઠાકર હેમાંશુકુમાર, ઠાકર જય રાવલ. પક્ષી બચાવ કરુણા અભિયાનમાં ખૂબ સુંદર બે દિવસ સેવા આપી જનસેવા તે પ્રભુ સેવાના કાર્યો કરવામાં આવ્યા. જાયન્ટ્સ કુકરવા દ્વારા પક્ષી બચાવ કરુણા અભિયાન સાથે બસોથી વધુ પક્ષીઓ માટે જાર, સેવ, ચણ્યા, ગાયને સૂકું ઘાસ, કૂતરાઓને લાડુ આપી ખૂબ સુંદર કામગીરી કરવામાં આવી. જાયન્ટ્સ કુકરવા દ્વારા તારીખ પંદરથી ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી બે કિલો દોરી લેવામાં આવશે. દોરી લેવાની યોજના ફક્ત કુકરવાડા ગામ પૂરતી જ છે, તે દરેકે ખાસ નોંધ લેવી. જે બે કિલો દોરી આપશે તેમને જાયન્ટ્સ કુકરવા દ્વારા વોલીબોલ આપી સન્માન કરવામાં આવશે. દોરી આપવાનું સરનામું જાયન્ટ્સ કુકરવાડાના કાર્યાલય, ગામ પંચાયત ઓફિસની બાજુમાં. આપ રાત્રિ આઠ ત્રીસથી નવ ત્રીસ કલાક સુધી લેવામાં આવશે. જાયન્ટ્સ કુકરવાડામાં માનવતા દાતાશ્રીઓ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખૂબ સારું દાન આવેલ છે, જે દાન કૂતરાઓ માટે લાડુ, પક્ષીઓ માટે ચણ તેમજ ગાયો માટે ઘાસ માટે ઉપયોગ કરવામાં આવશે.
મારું નામ મૌલિક દરજી છે. હું કુકરવાડા જાયન્ટ્સનો પૂર્વ પ્રમુખ છું અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સતત સંકળાયેલો રહું છું. જાયન્ટ્સ પ્રમુખ તરીકે રહ્યો એમાં દર વર્ષે અમારે આવી રીતે પક્ષીઓનું બચાવવા માટેનું એક અભિયાન ચાલતું હોય છે, જેની અંદર પક્ષીઓ કોઈ પણ ઘાયલ થયા તો એમને અહીંયા લાવી એની સારવાર કરીએ છીએ. એના સિવાય પક્ષીઓ કોઈ બીજે જાય ના એના માટે અમે અહીંયા પશુ દવાખાનાની અંદર ચણ, સેવો અને એવું બધું નાખી અને કાબરો, કબૂતર અને લગભગ બધા પક્ષીઓ એકણ રહે, દોઢસોથી બસો પક્ષીઓ રહે છે. ચણ માટે કોઈ ઉડે ના અને ઘાયલ ના થાય એની સંપૂર્ણ કાળજી રાખીએ છીએ. અને કૂતરાઓ માટે લાડુ બનાવવાની વ્યવસ્થા કરીએ છીએ. એની અંદર અમને કુકરવાડા જૈન સંઘ તરફથી દર વખતે યોગદાન આપવામાં આવે છે, તો એ એ યોજના પ્રમાણે અમે દર વખતે કૂતરાઓને લાડુ પણ નાખીએ છીએ. દર વર્ષે અમે ગાયોને ઘાસચારા પણ નાખીએ છીએ. એના માટે પણ ગામના બધા જ લોકોનું દાન લઈએ છીએ અને જ્યારે ઉત્તરાયણ પર્વ નિમિત્તે બધા જ લોકો દાન કરતા હોય છે એ વખતે અમે ફક્ત દાન ભેગું કરીએ છીએ અને પછી જ્યારે ગાયો ભૂખી થાય એ વખતે જરૂરિયાત પ્રમાણે અમે પૂરા લાવી અને ગાયોને પોષણ પૂરું પાડીએ છીએ. પક્ષીઓ માટે બીજું એવું આયોજન છે કે ઉત્તરાયણ પર્વ નિમિત્તે બધા જ લોકો ઢાબા ઉપર પતંગ ચગાવતા હોય છે, પોતપોતાની મસ્તીમાં હોય છે. તો અમે પૂર્વ પ્લાનિંગથી પહેલાં જ એક જાહેરાત કરી દેતા હોય છે કે કોઈપણ દુકાનની અંદર, કોઈપણ ઢાબા ઉપર માનો કે દોરીના ગૂંચમડા અને કોઈ જગ્યાએ વાર તાર ઉપર દોરી લબડતી હોય, ઝાડ ઉપર દોરી, એવી દોરીના ગૂંચમડા ભેગા કરીને આવે તો એવા લોકોને યોગ્ય ઇનામ આપવું. એમ તો ગઈ વખતે અમે બોલ અને બેટ રાખ્યું હતું અને આ વખતે અમે વોલીબોલ આપવાનું નક્કી કરેલું છે, જેથી કરીને ગામની અંદર કોઈ જગ્યાએ ગૂંચમડા દોરી કે તાર ઉપર દોરી કે ઝાડ ઉપર દોરી એવું કોઈ જગ્યાએ જોવા મળતું નથી. બાળકો સ્વયંભૂ એ બધી દોરી પોતપોતાની જોડે ભેગી કરે છે અને ભેગી કરી અમને પ્રોવાઈડ કરે છે અને પછી અમે વજન કરી બે કિલો વજન થાય એટલે એક વોલીબોલ આપીએ છીએ. તો દરેક જણ આ બધી દોરી ઉઘરાવી અને કોઈ પક્ષીઓને પગમાં આવે ના એના માટેની અમે આ પૂર્વ તૈયારી કરી દઈએ.
મૌલિકભાઈ, આ જે દોરી લેવાનું કેટલા સમયમાં રાખેલું છે આયોજન અને કેટલા લિમિટ સમયમાં રાખેલું, કુકર પૂરતું છે કે?
ફક્ત કુકરવાડા સીમિત જ છે અને એટલા માટે અમે આધાર કાર્ડની પણ માગણી કરી છે કે જે દોરી લઈને આવે એ બાળક પોતાનું આધાર કાર્ડ પણ સાથે લેતું આવે. મોડે તે ઓગણીસ તારીખ સુધીમાં કોઈ પણ દોરી આપવા આવે તો અમારી ઓફિસ ખુલ્લી હોય છે, તે વખતે દોરીનું વજન કરી અને અમે એ રીતે દોરી લઈ લઈએ છીએ અને એમને ટોકન આપી દઈએ છીએ અને પછી જેટલા ટોકન આપીએ એ પ્રમાણે અમે વસ્તુ લાવી અને એક જાહેર પ્રોગ્રામ કરીએ, બધા જ લોકોને બોલાવીને એમને સન્માન કરી અને અમે એ એમને આપી દઈએ છીએ.
મારું નામ ભરત પટેલ છે અને હું મહેસાણા જિલ્લા પંચાયતમાં પશુપાલન શાખામાં ફરજ બજાવું છું. કુકરવાડામાં જાયન્ટ્સ ક્લબ તરફથી આ ઉત્તરાયણ નિમિત્તે પક્ષી બચાવો અભિયાન, એમાં બે દિવસ ચૌદમી જાન્યુઆરી અને પંદરમી જાન્યુઆરીએ પક્ષીઓ જે ઘાયલ થયા હોય દોરીથી, તો એમની સારવાર માટે જે પશુ દવાખાના કુકરવાડા ખાતે અમે એક કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં અમારા માનનીય નાયબ પશુપાલન નિયામક ડૉક્ટર બીડી અમીન સાહેબ, અહીંના કુકરવાડાના પશુ ચિકિત્સા અધિકારી નિકુલભાઈ પટેલ સાહેબ, એમના તરફથી અમને સંપૂર્ણ એક તો જગ્યાની વ્યવસ્થા પ્લસ દવાઓની વ્યવસ્થા એમના દ્વારા પૂરતી અમને આપી છે, ફ્રી ઓફ, કોઈ કોસ્ટ નહીં, બરાબર. અને અમે એના લીધે જે સારવારની જે કાર્યક્રમ પૂરો કર્યો છે એમાં એમાં સંતોષ છે. અને એની સાથે સાથે વિશેષમાં તો આજે પંદરમી તારીખે બે ડોગે બી ઇન્જર થયેલા, તો એમની બી સારવાર કરી અને સોખડા નર્સરી જે અમારી ગવર્મેન્ટની છે ત્યાંથી એક નીલગાયનું બચ્ચું આવેલું, એ બી ઇન્જર થયેલું, બીમાર થયેલું, તો એની બી સારવાર અમે એકણ આપી છે. એટલે અમે જિલ્લા પંચાયત પશુપાલન શાખાનો જાયન્ટ્સ કુકરવાડા તરફથી આભાર માનીએ છીએ.
શું નામ આપનું અને કયા સંસ્થાના માધ્યમથી આજે પક્ષી બચાવ અભિયાનનું કામ કરવામાં આવેલું છે?
જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનનું જાયન્ટ્સ કુકરવાડા અમારી સંસ્થા છે અને વર્તમાનમાં હું રાવલ કેતકમાં કાંતિલાલ એ જાયન્ટ્સના કુકરવાડા પ્રમુખ મંત્રી તરીકે દાયિત્વ નિભાવું.
કાલ ઉત્તરાયણથી લઈને અત્યાર સુધીમાં કેટલા પક્ષીઓની સારવાર કરવામાં આવી હશે?
લગભગ અમારા ત્યાં આ ચૌદમી જાન્યુઆરી પંદરમી જાન્યુઆરી બે દિવસનું આપણું પક્ષીઓ કરુણા અભિયાન હતું. એમાં કે સત્ય, પ્રેમ ને કરુણા જેવા એવા ગુણોનો સંચાર થાય અને એ જીવનની અંદર દયા ભાવના ઉત્પન્ન થાય એ ઉદ્દેશને સાથે અમે સંસ્થાએ નક્કી કર્યું કે આવો એક કાર્યક્રમ કરવું અને અત્યાર સુધી બે દિવસમાં અમારા બાર જેટલા પક્ષીઓ, ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવેલી હતી. હા, તો અત્યાર સુધીમાં તો ચૌદથી પંદર કોલ આવેલા હતા અને ત્યાં આગળ અમે જે અમારી યોજના પ્રમાણે એરિયા વાઇઝ જે અમારા સદસ્યો હતા એ લોકોના મોબાઈલ નંબર સોશિયલ મીડિયા મારફતે મૂકેલા, તેના દ્વારા સંપર્ક કરી સ્થળ ઉપર જે તે પક્ષીને લઈ આવવું અને એની સારવાર અર્થે અહીંયા હોસ્પિટલમાં લાવવું અને સારવાર કર્યા પછી જો કોઈ એવું લાગે કે આ કોમ્પ્લિકેટ અને વધુ સારવારની આવશ્યકતા છે તો વિજાપુર મોટી હોસ્પિટલ એને એને લઈ જવું, રિફર કરવું.
રિફર રિફર
એમ બે દિવસની અંદર ફક્ત દોરીથી પક્ષીઓના ઉદ્દેશ બચાવવાની એક ગણતરી સાથે આપણે કામ કરતા હતા, પરંતુ અહીં આવ્યા પછી અમને એનો પણ અનુભવ થયો કે બે દિવસની અંદર બે કૂતરા જે હતા એમને પણ તકલીફ થયેલી દોરી દ્વારા અને એને પણ અહીંયા સારવાર કરવામાં આવેલી. એક નીલ ગાય જે સોખડા સોખડા મુકામે જે આપણું નર્સરી છે એ નર્સરીના તેના હોદ્દેદારો જે લોકો નીલ ગાયને લઈને આવેલા હતા એને પણ તકલીફ હતી, એની પણ અહીંયા ખૂબ જ સારી રીતે સારવાર કરવામાં આવેલી હતી.
બચ્ચું.
સર,
સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ કે સંસ્થાના આમ તો ઘણા બધા આયામો ચાલતા હોય છે, પણ એક જીવદયાનો એક કાર્યક્રમ અમારા દર વર્ષે નિયમિત રૂપે આવા જીવદયાના કાર્યક્રમો થતા હોય. એની અંદર પક્ષીઓને ઝાડ નાખવી, ચણ નાખવા અને સેવો નાખવી એ અમારા બે દિવસની અંદર ખૂબ જ અસરકારક કાર્યક્રમ તરીકે કરે, કારણ કે જો એને ખાવા માટે શોધવા માટે બહાર ના જવું પડે અને જો એને અહીંયા ખોરાક મળી જાય તો આ પક્ષીઓ અકસ્માતથી બચી શકે, એ પ્રકારના ઉદ્દેશ સાથે પણ કામ થાય છે. બીજું કે ઉત્તરાયણ પર્વની દાનનો ખૂબ જ મહિમા છે, તો આ મહિમાના અનુસંધાનમાં અમારા સંસ્થા દ્વારા એ કૂતરાને લાડુ આપવા, ખવડાવવા, એ પણ એ અમારી યોજનાબદ્ધ ફક્ત ઉત્તરાયણ દિવસે નહીં પરંતુ આગામી શેડ્યુલનું આયોજન કરી અને પછીના પંદર દિવસની અંદર આ કાર્યક્રમ કરવો નિયમિત રૂપે, જેથી કરીને એક પ્રકારનો અનાજનો બગાડ ના થાય અને સાચા અર્થમાં જીવદયાનું પ્રેમી છીએ અને જીવદયાનો લોકોનું ઉજાગર થાય એવા પ્રયત્નો કરીએ છીએ. બીજું, અમે ઉત્તરાયણ પર્વમાં દાનનું જે મહત્વ છે કે દાન દ્વારા વ્યક્તિનું વ્યક્તિત્વનો વિકાસ થતો હોય છે અને સમાજ ઉપયોગી અને સમાજની અંદર અનેક કાર્યો થતા હોય છે. એટલા માટે સમાજની અંદર આહવાન કરેલું, એમાં કેટલાક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને ગામનો સામાન્ય નાગરિકે પણ ગાયોના ઘાસચારા માટે એક પોતાનું યથાયોગ્ય એક રૂપિયાથી માંડી અને પાંચ હજાર સુધીનું અમને દાન મળેલું છે. અને અમે એ સ્પષ્ટપણે આજે કહેવા માગીએ છીએ કે જે હેડ જે હેડ નીચે દાન મળ્યું હોય એ હેડમાં જ અમે પૈસા વાપરવાના છીએ અને એ પણ આગામી દિવસોમાં એનું શેડ્યુલ બનાવીશું અને એનો ઉપયોગ કરવાનો છે. ફક્ત ઉત્તરાયણ નિમિત્તે નહીં પણ આ પ્રકલ્પ અવિરત ચાલુ રહે એવા અમારા.